Hello everyone, welcome to today's lecture. આજે આપણે પહોંચી રહ્યા છીએ લેક્ચર નંબર 5 પર, ધોરણ 11નું Accounting. લાસ્ટ ટાઈમના લેક્ચરમાં આપણે ખાતાઓના પ્રકાર વિશે જોયું હતું. આજે આપણે જે ભણવાના છે એ છે ખાતાઓના ઉધાર-જમાનાં નિયમ. તો ચલો આગળ વધીએ અને જોઈએ શું છે. તો ખાતાઓના ઉધાર-જમાના નિયમોમાં પહેલાં તો આપણે એ જોઈએ કે જે આપણી પદ્ધતિ છે હિસાબ લખવાની, નામું લખવાની જે આપણી પદ્ધતિ છે એને આપણે દ્વિનોંધી પદ્ધતિ કહીએ છીએ. એટલે કે જો એક વ્યવહાર થાય ને તો એની કેટલી અસર આપવામાં આવે? બે અસર આપવામાં આવે. પહેલી અસર જે હોય એને આપણે ઉધાર અસર કહીએ અને બીજી જે અસર હોય એને આપણે જમા અસર કહીએ. તો આ રીતે હરેક વ્યવહારની બે અસર આવે. હવે ક્યારે ઉધાર કોને કરવાનું, કેવી રીતે કરવાનું, તો એના માટે આપણે નિયમ છે જેને આપણે કહીએ ઉધાર-જમાનાં નિયમો. ત્રણ ખાતાના પ્રકાર છે તો ત્રણેય ખાતાઓના પ્રકાર માટે અલગ અલગ ત્રણ નિયમ છે. તો ચલો આગળ વધીએ. તો અહીંયા આપણી પાસે છે, પહેલાં આપણે જોયું હતું કે આપણી પાસે ત્રણ નિયમ, અલગ અલગ ખાતાઓના પ્રકાર છે, તો ત્રણ અલગ અલગ નિયમ છે. એટલે કે વ્યક્તિગત ખાતાનો નિયમ, માલ મિલકતના ખાતાનો નિયમ, ઉપજ ખર્ચના ખાતાનો નિયમ. હવે મેં અહીંયા સાથે સાથે ઇંગ્લિશમાં પણ તમને લખેલું આપ્યું છે. પહેલું છે વ્યક્તિના ખાતાનો નિયમ. નિયમ શું છે? લાભ લેનાર ખાતે ઉધાર, લાભ આપનાર ખાતે જમા. ડિટેલમાં ભણશું આપણે એક પછી એકને, જસ્ટ મેં અહીંયા તમને બ્રીફલી આપ્યું છે. ઇંગ્લિશમાં આપણે નિયમ શું કહે છે? Debit the receiver, credit the giver. જેમ ગુજરાતીમાં કેમ ઉધાર જમા હોય એમ ઇંગ્લિશમાં ડેબિટ ને ક્રેડિટ હોય. તો અગર આપણું આ પેજ છે તો એ પેજમાં આપણી એક બાજુ શું હોય? ઉધાર હોય અને એક બાજુ શું હોય? જમા. તો કોઈ પણ એક નિયમ છે, બરાબર, એ નિયમને ઇસ્તેમાલ કરવા માટે આપણે એ જોશું કે ઉધારમાં શું આવશે અને જમામાં શું આવશે. તો અગર એ વ્યક્તિની વાત કરી રહ્યા છીએ તો ત્યારે આપણે જોવાનું છે કે વ્યક્તિનો શું નિયમ છે, બરાબર. જ્યારે માલ મિલકતના ખાતાનો નિયમ જોવાનો છે તો એનું જોવાનું છે. માલ મિલકત ખાતાનો નિયમ શું છે? આવે તે ઉધાર, જાય તે જમા. મતલબ આવી રહ્યું છે તો ઉધાર કરવાનું, જઈ રહ્યું છે તો જમા કરવાનું. મેઇન આપણો એક આ નિયમ તમને યાદ રહી જાય એટલે બીજા બે ઓટોમેટિક સેટ થઈ જશે. આવે તે ઉધાર, જાય તે જમા. Debit what comes in, credit what goes out. ત્રીજો જે નિયમ છે આપણો એ છે ઉપજ ખર્ચના ખાતાનો નિયમ, કે નુકસાન, ખર્ચ થયો, નુકસાન થયું તો એ ક્યાં આવશે? ઉધાર. પણ આવક થઈ, આપણી પાસે કંઈ આવક આવી તો આપણે કઈ બાજુ લખીએ ને? જમા. તો ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર કરશું અને ઉપજ કે લાભને જમા કરશું. All expense and loss are debit, all income and gain are credit. તો આ તો જસ્ટ બ્રીફલી હતું, હવે ડિટેલમાં ત્રણેયને ભણીએ. તો પહેલું છે વ્યક્તિના ખાતાનો નિયમ, બરાબર? તો ધંધામાં વ્યક્તિઓ બે પ્રકારના હોઈ શકે. કયા કયા પ્રકારના હોઈ શકે? તો કે કુદરતી વ્યક્તિ અને કાયદેસરના કૃત્રિમ વ્યક્તિ. હવે આ શું છે? તો કંપની છે, કોઈ એવી આર્ટિફિશિયલ પાર્ટનરશિપ ફર્મ છે, બેંક છે, તો એ બધા કુદરતી વ્યક્તિનો નથી. કુદરતી વ્યક્તિ મીન્સ આપણે પટેલભાઈ કે કોઈ પણ નામ. અને કાયદેસરના કૃત્રિમ વ્યક્તિ એટલે કંપની, પાર્ટનરશિપ ફર્મ, બેંક છે, કોઈ એનજીઓ છે, તો એની સાથે પણ આપણે વ્યવહાર કરતા હોય તો એ પણ વ્યક્તિ જ આવે છે. હવે કોઈ વ્યક્તિ ધંધાને લાભ આપે તો કોઈ વ્યક્તિ ધંધા પાસેથી લાભ લે, એટલે કોઈ આપણને બેનિફિટ આપે છે અથવા તો કોઈ આપણી પાસેથી બેનિફિટ લે છે. તો મેઇન નિયમ આપણો શું છે? આ લાભ લેનાર ખાતે ઉધાર. જો આપણી પાસેથી કોઈ લાભ લઈ લે ને તો એને આપણે કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. પણ આપણને લાભ આપે છે તો કઈ બાજુ લખવાનું? જમા બાજુ. તો આ એક વસ્તુ યાદ રાખવાની છે. ઉદાહરણ મેં તમને અહીંયા આપ્યું છે. હવે જુઓ, અને તમારે યાદ રાખવાનું છે, મીન્સ સમજવાનું છે કે ભાઈ ચલો લાભ આપ્યો છે તો શું આવશે, લાભ આપણી પાસેથી લે છે તો શું આવશે? Debit the receiver, credit the giver. જે આપણી પાસેથી રિસીવ કરે છે એને ડેબિટમાં નાખો, જે આપણી પાસે આપે છે એને ક્રેડિટ કરો. ઉદાહરણથી સમજીએ અને આને જેમ પ્રેક્ટિસ કરશું એમ જ આપણે વધારે સારી રીતે સમજી શકશું. તો અહીંયા આપણે એક ઉદાહરણ લીધું છે કે રાધાને 30,000નો પગાર ચૂકવ્યો. હવે જુઓ, આ એક વ્યવહાર છે. માની લો કે આપણે એક ધંધો કરી રહ્યા છીએ, એ ધંધામાં આપણે રાધાને એમ્પ્લોય તરીકે રાખી છે, તો રાધાને આપણે 30,000નો પગાર આપ્યો. તો કોઈ પણ વ્યવહાર તમે વાંચો ને એટલે તમને ખબર પડે કે આમાં વ્યવહાર શું થયો. તો કે પૈસા ગયા, તમારા પૈસા તો ગયા, તમે કોને પૈસા આપ્યા? રાધાને. તો બે વસ્તુ આવી, એક રાધાનું ખાતું બને અને એક પૈસાનું ખાતું બને, બરાબર? તો પહેલાં આપણે અહીંયા વ્યક્તિગતનો જ નિયમ જોઈએ છીએ. તો આપણે પહેલાં કોને લેશું? રાધાને. તો જો રાધાનું ખાતું છે એ કેવું ખાતું કહેવાય? વ્યક્તિગત ખાતું.
અને પૈસા છે એ પૈસાને કેવું ખાતું કહેવાય? માલ મિલકત ખાતું. તો માલ મિલકત માટે એનો નિયમ. એટલે જ કહું છું કે ત્રણેય નિયમ યાદ ન રહે, પણ તમને એક માલ મિલકતનો નિયમ યાદ રહી જાય તો બીજું ઓટોમેટિક સેટ થઈ જાય. તો વ્યક્તિગત ખાતું છે. હવે એમ વિચારો, રાધાનું વ્યક્તિગત ખાતું છે. હવે રાધાને શું મળે છે? તો કે રાધાને પગાર મળે છે. તો લાભ કોણે લીધો? આપણે લીધો કે રાધાએ લીધો? ઓબ્વિયસલી રાધાએ લીધો. તો રાધાનું ખાતું શું આવશે? ઉધાર. તો આપણે રાધાને કઈ બાજુ લખશું? ઉધાર બાજુ. તો ત્યાં આપણે લખશું રાધાનું ખાતું. તો આ રીતે આપણે નક્કી કરવાનું હોય છે. હવે એવી જ રીતના બીજું છે કે જય પાસેથી 20,000ની ખરીદી કરી. તો જો અહીંયા વ્યવહાર શું થયો? ખરીદી કરીને લાવ્યા, એટલે આપણે ખરીદી કરીને લાવ્યા તો આપણી પાસેથી માલ આવ્યો, પૈસા નથી દીધા એવું ક્યાંય નથી કીધું કે રોકડા દીધા એમ. તો માલ ઉધાર પર લઈને આવ્યા જય પાસેથી. તો એક જયનું ખાતું થયું ને એક માલનું ખાતું થયું. પૈસા ક્યાંય આવતા નથી. વ્યવહારને સમજવાની કોશિશ કરવાની કે 20,000ની ખરીદી કરી એટલે માલ લઈને આવ્યા. કોની પાસેથી લઈને આવ્યા? જય પાસેથી. તો એક તો જયનું ખાતું થયું અને બીજું થયું ખરીદી એટલે કે માલનું ખાતું. તો માલના નિયમને માલના નિયમ સાથે સમજશું. જયનું ખાતું છે તો જયનું ખાતું એટલે કે વ્યક્તિગત ખાતું. હવે જય અત્યારે લાભ લઈ રહ્યો છે કે આપણને લાભ આપી રહ્યો છે? આપી રહ્યો છે, કારણ કે આપણે એની પાસેથી માલ લઈ આવ્યા તો લાભ થયો આપણને. તો આપણને લાભ કોણે આપ્યો? જઈએ. તો એટલા માટે જયના ખાતાને શું કરશું? જમા. તો આ રીતે સમજીને નિયમનું પાલન કરવાનું છે. પેલી, બીજી, ત્રીજી વાર એને વાંચવો પડશે, પછી ઓટોમેટિક તમને આવડી જશે કે સેટ થઈ જશે. ઓકે, આની પાસેથી આવ્યું છે તો આનું ખાતું ઉધાર, આની પાસેથી જમા, એ રીતે. ઓકે, સો આ હતો આપણો વ્યક્તિના ખાતાનો નિયમ. લાભ લેનાર ખાતે ઉધાર, જે લાભ લે એ ઉધાર અને લાભ આપે એ જમા. હવે જોઈએ માલ મિલકતના ખાતાનો નિયમ. તો આ વેરી વેરી આઈએમપી છે, મતલબ આ એક તમને યાદ રહી જ જશે, એમાં ડાઉટ નથી, પણ આ રહી ગયું એટલે પૂરું થઈ ગયું, તમને બીજા બે ઓટોમેટિક આવડી જશે. તો આ પ્રકારના નિયમમાં આપણે શું લઈએ છીએ? માલ મિલકત જ લઈએ છીએ. હવે ક્યારેક ધંધામાં માલ મિલકત આવતી હોય તો ક્યારેક ધંધામાં માલ મિલકત જાતી હોય, બરાબર? તો સિમ્પલ નિયમ, આવે તો ઉધાર, જાય તે જમા. અગર મિલકત આવી રહી છે તો એને ઉધારમાં લખો, મિલકત જઈ રહી છે તો જમા. જેમ કે આપણે ઉદાહરણ સમજીએ. 20,000ના ફર્નિચરની ખરીદી કરી, બરાબર? તો 20,000ના ફર્નિચરની ખરીદી, ફર્નિચર આવ્યું આપણી પાસે, બરાબર? તો ફર્નિચર આપણે લખીએ તો ફર્નિચર શું થયું? આવ્યું. આવે તે ઉધાર અને રોકડા જાય છે, કારણ કે આપણે પેમેન્ટ કર્યું. તો રોકડ બી માલ મિલકત જ છે. હવે એવું જરૂરી નથી કે એક માલ મિલકત હોય તો બીજું માલ મિલકત ન હોઈ શકે, એવું જરૂરી નથી, હોઈ શકે. તો રોકડ બી માલ મિલકત છે. હવે રોકડ શું કરી રહ્યા છીએ? તો કે રોકડ જઈ રહ્યું છે, બરાબર? તો રોકડ જાય છે, ફર્નિચર આવે છે, રોકડ જાય છે, તો આવે તે ઉધાર, જાય તે જમા. તો ફર્નિચર ખાતે શું થશે? ઉધાર. અને રોકડ ખાતે શું થશે? જમા. તો આ રીતે વ્યવહારને સમજવાનો છે. એન્ટ્રી કેવી રીતે કરવાની છે, કેવી રીતે ખાતું બનાવવાનું છે આપણે જોશું. અત્યારે આપણે ખાલી નિયમને સમજવાનો છે. તો સિમ્પલ નિયમ છે, આવે તે ઉધાર અને જાય તે જમા. એવી જ રીતે સીમાને આપણે 3000 આપ્યા. હવે જુઓ, 3000 રૂપિયા અને સીમા, તો 3000 છે એ આપણું માલ મિલકત ખાતું છે અને સીમા છે એ આપણું વ્યક્તિગત ખાતું છે. તો રોકડ ખાતું, રોકડા આવે છે કે જાય છે? આપ્યા ને તો જાય છે, તો જાય એ જમા. તો વધ્યું સીમાનું, તો સીમાનું ઓટોમેટિકલી શું થઈ ગયું? ઉધાર. તો એટલે જ મેં કીધું હતું કે એક આવડી જશે તો બીજું ઓટોમેટિક શું થઈ જશે? જમા. તો આ રીતે માલ મિલકતના ખાતાનો નિયમ છે. આગળ જોઈએ તો ઉપજ ખર્ચના ખાતાનો નિયમ, આપણો ત્રીજો, ખર્ચો અને આવક. તો ધંધામાં લાભ થાય, ક્યારેક નુકસાન એટલે કે ખોટ થાય. તો નિયમ શું કહે છે? નિયમ એમ કહે છે, ખર્ચ કે નુકસાન થાય, ખર્ચો થઈ ગયો, નુકસાન થઈ ગયું, તો કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. ઉપજ કે લાભ થયો, તમને આવક થઈ, તો કઈ બાજુ લખવાની? જમા બાજુ. All expense and loss are debit અને income and gain are credit. So ઉદાહરણ સમજીએ. રૂપિયા 200ની મજૂરી ચૂકવી. પહેલાં તો વ્યવહારને સમજીએ. શું કર્યું આપણે? તો કે ખર્ચો કર્યો. મજૂરી એટલે શું થયું? ખર્ચો જ થયો. કેટલાનો ખર્ચો કર્યો? 200નો. તો રૂપિયા 200 છે એ આપણું રોકડ ખાતું અને ખર્ચાનું નામ શું છે? મજૂરી. એટલે કે બીજું ખાતું કયું બને? મજૂરી ખાતું. હવે રોકડા આવે છે કે જાય છે એ જુઓ. ચૂકવી એટલે ગયા, તો જાય તે જમા અને આવે તે ઉધાર. રૂપિયા 5000 કમિશનના મળ્યા. સેમ વસ્તુ છે. પહેલાંમાં આપણે આપતા હતા, અહીંયા આપણને મળ્યા એટલે આપણી આવક થઈ. આપણને શું મળી?
કમિશનની આવક. તો કેટલા મળ્યા? 5,000. શેના મળ્યા? બસ આ જ પ્રશ્ન કરવાનો છે. શું આવ્યું? પૈસા. નેક્સ્ટ સવાલ તમારો એવો જોઈએ, પૈસા શેના આવ્યા? માલ આવ્યો, ઓકે. માલના પૈસા ગયા? નથી ગયા, તો ઉધાર પર લઈ આવ્યા, ઓકે. કોની પાસેથી લઈ આવ્યા? તો એ વ્યક્તિનું નામ. જેમ તમે પ્રશ્ન કરશો એમ તમને ખાતાઓના જવાબ મળશે. તો રોકડ અને કમિશન ખાતું. અહીંયા રોકડ આપણને મળે છે એટલે આપણે એને ઉધાર કરશું, અને કમિશન ખાતું આવક છે, બરાબર, ઉપજ છે કે આપણી આવક થઈ, તો એને આપણે શું કરશું? જમા, બરાબર. તો આ રીતે આપણે ઉપજ ખર્ચના ખાતાનો નિયમ છે. ટોટલી ત્રણ નિયમ છે. ત્રણે ત્રણ નિયમમાંથી આપણે બીજો નિયમ જે છે, બરાબર, માલ મિલકતના, એ પણ આવડી જશે તો ઓટોમેટિક બીજું એની સાથે સેટ થઈ જશે. તો અહીંયા આજનો લેક્ચર આપણે કમ્પ્લીટ કરીએ છીએ. બીજા ઘણા લેક્ચર્સ અવેલેબલ છે, તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. ચલો, ત્યાં સુધી જોતા રહો, શીખતા રહો. Thank you.